નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. વડાલી તાલુકાના ડોભાડા ગામ ખાતે આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. વડાલી તાલુકાનો તાલુકા કક્ષાનો આરોગ્ય મેળો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાના માર્ગદર્શન હેઠળ વડાલી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ગઢવીના રાહબરી હેઠળ ડોભાડા ગામ ખાતે યોજાયો હતો, જેમાં રવિન્દ્રભાઈ બારોટ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ચેતનાબેન પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ અમૃતભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી ખુશાલસિંહ વાઘેલા, ભૂતપૂર્વ સરપંચ શ્રી નરેન્દ્રસિંહ વાઘેલા તમામ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ગાયનિક નિષ્ણાંત, સર્જન નિષ્ણાંત, પીડિયાટિક ડોક્ટર વગેરે સેવા આપેલ અને પાંત્રીસ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા. એકસો ચોપન સગર્ભા માતાને પોષણ કીટ આપવામાં આવી. ચારસો છ્યાસી લાભાર્થી અલગ અલગ વિભાગમાંથી આરોગ્યની સેવા લીધેલ. આરોગ્ય મેળાનું સફળ સંચાલન વડાલી તાલુકા સુપરવાઇઝર સંજય પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, I seven news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.